આજકાલ સ્ત્રીઓમાં PCOD એટલે કે પોલિસિસ્ટિક ઓવરિયન ડિસીઝ ખૂબ જ સામાન્ય રીતે જોવા મળે છે. યોગ્ય ખોરાક, તમારી લાઈફસ્ટાઈલ અને નિયમિત વ્યવહારથી દવા વગર પણ PCOD ને કંટ્રોલ કરી શકાય છે. તો એના માટેની આજે આપણે ત્રણ ટિપ્સ જાણીએ. પહેલું, દરરોજ ત્રીસ મિનિટ brisk walking, યોગા અને ઝુંબા કરો, જે વજન ઘટાડે છે અને હોર્મોનને સંતુલિત કરે છે. બીજું, ખોરાકની અંદર કાર્બોહાઈડ્રેટ્સ, સુગર અને બેકરીની આઇટમોને ઓછી કરો અને હોલગ્રેન્સ, પ્રોટીન્સ જેવી આઇટમો વધારો. તલ અને અલસીના બીજને રાત્રે પલાળી લો અને સવારે એનું પાણી પીવો, જેનાથી પીરિયડ્સ તમારા રેગ્યુલર થશે અને હોર્મોન્સ સંતુલિત થશે. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને કમેન્ટ કરો અને આ પદ્ધતિથી તમને શું ફાયદો થયો છે એ કમેન્ટમાં લખો અને આવી અવનવી હેલ્થ ટિપ્સ માટે.